ચૈતરભાઈ વસાવા માટે જોરદાર તાળી. એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે.
આજે નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમમાં ગઢ નવા ફળિયા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના તમામ વડીલો, આગેવાનો, સંતો, મહંતો, યુવાનો, માતા બહેનો, આયોજન સમિતિના તમામ સાથી મિત્રો, મંચસ્થ તમામ મહેમાનો, પ્રેસ મીડિયાના મિત્રો, પોલીસ મિત્રો, તમામને ચૈતર વસાવાના જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, ઉલગુલાલ જિંદાબાદ. સાથીઓ, હું આવ્યો છું ત્યારથી જ સાંભળું છું, જે પણ ભાષણ કરવા માટે આવે છે, જે પણ સ્વાગત કરવા માટે આવે છે, ચૈતરભાઈ સાહેબ, ચૈતર સાહેબ, ચૈતર સાહેબ. મિત્રો, હું તમારા જેવા જ નાના ગામમાંથી આવું છું, નાના પરિવારમાંથી આવું છું અને મારી ઉંમર પણ હજુ 36 વર્ષ છે, એટલે મને સાહેબ નહીં બનાવશો. હું તમારો ભાઈ છું, ભાઈ કહેશો તો પણ મને ચાલશે. તમે મને સાહેબ બનાવશો તો તમારું ને અમારું અંતર વધી જશે, કેમ કે આપણા સમાજના લોકોને હું સારી રીતે ઓળખું છું. સાહેબ કહીને આપણો સમાજ સાહેબથી બહુ ડરે છે. ડરે છે ને આપણા વાળા બધા? એ કલેક્ટર સાહેબ હોય, ડીડીઓ સાહેબ હોય, ટીડીઓ સાહેબ હોય, એસપી સાહેબ હોય, પીએસઆઈ સાહેબ હોય કે પીઆઈ સાહેબ હોય, સાહેબ આવે પાછળ એટલે આપણો સમાજ ડરી જાય છે. એટલે મને સાહેબ નહીં બનાવતા, મને તમારો ભાઈ રાખજો, ચાલશે ને? મિત્રો, આદિવાસી એટલે કોણ? અમારા સાથી મિત્ર જગદીશભાઈએ તો કેટલાય ગીતો બનાવ્યા છે, હું સલામ કરું છું. એ પણ આપણા આદિવાસી લોકગાયિકા ઉર્વીબેન છે, પાયલબેન છે, લોકગાયક આપણા જગદીશભાઈ છે ને એવા કેટલાય મિત્રો આપણા સમાજના ઘણા ગીતોથી આપણી સંસ્કૃતિ ઉજાગર કરે છે, આપણી સભ્યતા. આદિવાસી કોણ હતો, એનો ઇતિહાસ શું છે, એ આવા કલાકારો ધીરે ધીરેથી આજે ઉજાગર કરી રહ્યા છે. આદિવાસી એ આદિ અનાદિ કાળથી આ ધરતી પર વસનારો એ આદિવાસી સમાજ છે. આદિ અનાદિ કાળથી ધર્મ પૂર્વી સંસ્કૃતિ છે આપણી. તમે ઇતિહાસમાં વાંચી જોશો, સિંધુ ખીણની સંસ્કૃતિ, એમાં પણ આપણા અવશેષો મળેલા છે. મોહનજોદડોની સંસ્કૃતિ, એ પણ આપણી સંસ્કૃતિના અવશેષો મળ્યા છે. ત્યારે આજે ઘણા લોકો વનવાસી વનવાસી કહે છે, પણ વનવાસી નથી. આદિ અનાદિ કાળથી વસનારો આદિવાસી એ મૂળ માલિક આ ધરતીનો છે, આ દેશનો છે.
એ સમાજમાંથી આવીએ છીએ આપણે, સભ્યતામાંથી આવીએ છીએ. એ સંસ્કૃતિ આપણી અલગ અલગ છે. આપણી પરંપરાઓ, આપણી રૂઢિ પ્રથાઓ, આપણા વડીલો સંતો અહીંયા બેઠા છે, મારી માતા બહેનો બેઠા છે, એમને પૂછી જોજો તમે, આપણી સંસ્કૃતિ શું હતી? આપણી સંસ્કૃતિમાં બાળક જન્મે એટલે આપણી આદિવાસીઓની વિધિ આખી અલગ છે. આપણા દીકરા દીકરીના લગ્ન હોય, લગ્નની વિધિ આખી અલગ છે. આપણામાંથી કોઈ મરણ પામે છે તો મરણની વિધિ પણ આખી અલગ છે. બારમા વિધિ આખી અલગ છે. આદિવાસી સમાજ એ સમૂહ ભાવનામાં માનનારો સમાજ છે, પ્રકૃતિને પૂજનારો સમાજ છે. બીજા સમાજ શું કરે છે એની સાથે મારે કોઈ લેવા દેવા નથી, પણ જે આપણી વચ્ચે બુજુર્ગો વડીલો છે એમને યુવાનોને હું વિનંતી કરું છું, તમારા દાદા લોકોને પૂછજો, આપણે કયા દેવને પૂજતા હતા? આપણે આજે બધું ભૂલી ગયા. આજે સીમાડ્યો દેવ ભૂલી ગયા. ભૂલી ગયા કે યાદ છે? અમારે ત્યાં હિમાલયો દેવ કહે છે. હિમાલયો દેવ ખબર છે ને વડીલો? હિમ પર જે દેવ આવે એ તો ખબર છે ને બધાને? એ હિમાલયો દેવ, પેલો વરસાદ થાય એટલે લીલી ચારીનો દેવ થાય, ગમણનો દેવ થાય, અન્ન પાકે. તો આજે પણ આપણા વડીલો પૂજે છે. કીડી મકોડી પશુ પક્ષીને જેને ખાધું અને જે વધ્યું તે હું મારા ખેતરથી ઘરે લઈ જવા માટે પણ ખડાનો દેવ પૂજવામાં આવે છે. આવે છે કે નથી આવતો? એ સંસ્કૃતિમાંથી આવીએ છીએ આપણે. આજે પણ આપણા વિસ્તારમાં કોઈ અજાણ્યો માણસ આવી જાય, આપણે પહેલે એને બેસાડીએ છીએ, પાણી પીવડાવીએ છીએ, ચા પીવડાવીએ છીએ, જમવાનું પૂછીએ છીએ અને પછી કામ પૂછીએ છીએ. સાચી વાત છે કે ખોટી વાત છે? જ્યારે તમે અહીંથી આગળની વિસ્તારમાં જજો, ડભોઈ બરોડા જજો, અમદાવાદ જજો, સુરત જજો, તમે જેવા દરવાજા પર જશો પહેલી તમને કઈ જાતિના પૂછવામાં આવશે. આવશે કે નહીં આવશે? આવે છે કે નથી આવતું? ત્યારે કહેવાનો મતલબ મારો એવો છે કે આપણે એક ગૌરવશાળી ઇતિહાસમાંથી આવીએ છીએ, જેનો ઇતિહાસ તમે રામાયણ ઉઠાવીને વાંચી લેશો, એમાં પણ શબરી માતાનો ઉલ્લેખ આવે છે. શબરી માતા કોણ હતી? તો આદિવાસી ભીલડી હતી. તમે મહાભારત ઉઠાવીને વાંચજો, એમાં એકલવ્યનો જિક્ર કરવામાં આવ્યો છે, જેણે અંગૂઠો કાપીને આપી દીધો. એકલવ્ય કોણ હતા? આદિવાસી હતા. તમે નિષાદનો ઇતિહાસ વાંચજો, એ આદિવાસી હતા. એવી જ રીતે તમને કેમ છું, તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો. જ્યારે મહારાણા પ્રતાપને એમના પોતાના સગાભાઈએ સહકાર નથી આપ્યો, ત્યારે પૂંજા ભીલ પોતાની સેના લઈને ગયેલા, એ આપણો ઇતિહાસ છે.
તમે શિવાજીનો ઇતિહાસ વાંચી લેજો. શિવાજી સાથે જે દુધા ભીલની આખી સેના હતી, એ ઇતિહાસ આપણો છે. તમે આખો ઇતિહાસ વાંચજો. અને દેશની આઝાદીમાં પણ સૌથી વધારે, સૌથી પહેલા કોઈ લડ્યા હોય તો એ આપણા પૂર્વજો હતા. એ ટાટિયા ભીલ હોય, ખાજિયા નાયક હોય, તિલકા માંઝી હોય, બિરસા મુંડા હોય કે ઝલકારી બાઈ હોય કે ગુરુ ગોવિંદ ગિરી હોય, એ આપણા આદિવાસીઓ હતા. અને અંગ્રેજો સામે પણ આપણા લોકો ઝૂક્યા નથી અને અંગ્રેજો સામે પણ આપણા પૂર્વજો લડ્યા છે. મિત્રો, આપણો ઇતિહાસ આપણા લોકો ભણેલા ગણેલા નતા એટલે ચોપડામાં આજે નથી. નાના નાના રજવાડાઓ આ વિસ્તારમાં ભીલ રાજાઓના હતા. વિદેશોમાંથી અતિક્રમણોથી આક્રમણો થયા. હુણો આવ્યા, ડચ આવ્યા, અરબ આવ્યા, મુઘલો આવ્યા, આર્યો આવ્યા. અંગમાં જીએમડીસી લાવવાની હોય કે જીઆઈડીસી લાવવાની હોય, જ્યારે પણ દેશના વિકાસની વાત આવી છે ત્યારે આદિવાસીએ પોતાનું ભોગ આપીને યોગદાન આપ્યું છે. પણ ત્યારે દુઃખ અમને અત્યારે એટલા માટે થઈ રહેલું છે કે હું થોડા વખત પહેલા આ વિસ્તારમાં આવ્યો. મેં આ વિસ્તારની સિવિલ હોસ્પિટલ એટલે કે છોટાઉદેપુરની હોસ્પિટલની મુલાકાત લીધી. જાણો છો બધા, સમાચારમાં આવ્યું તો તમે જોયું તું ને, હોસ્પિટલની મુલાકાત લીધી. આટલો મોટો જિલ્લો હોવા છતાં આદિવાસી વિસ્તાર હોવાના નાતે હોસ્પિટલમાં પ્રસૂતિ માટે ગાયનેક જગ્યા ખાલી, ગાયનેક ડોક્ટર ના મળે, આવી પરિસ્થિતિ આપણી છે. ગયા વર્ષે જ્યારે આ વિસ્તારમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચાલતો હતો, એક ધવલ પટેલ નામના ખાણ ખનીજ ગુજરાત સરકારના સચિવ શ્રી આ વિસ્તારમાં આવ્યા. એમણે પણ સરકારને રિપોર્ટ કર્યો કે આ વિસ્તારમાં શિક્ષકો નથી, શાળાઓ નથી. હું થોડા વખત પહેલા આ વિસ્તારમાં મુલાકાતે હતો ત્યારે એક આદર્શ નિવાસી શાળાની મુલાકાતે ગયો. એ વિસ્તારમાં મુલાકાતે ગયો ત્યારે ત્યાં તમામ શિક્ષકો હિન્દી ભાષીના હતા. ત્યાંથી થોડા દૂર હું નીકળ્યો તો રસ્તામાં જે આપણી દીકરીઓ, આદિવાસી દીકરીઓ માટે જે સરસ્વતી સાધનાની શાળાની, સરસ્વતી સાધના યોજનાની જે સાયકલો હોય તે આવા ખેતરમાં કાટ ખાઈને પડી હતી. થોડા વખત પહેલા હું છોટાઉદેપુરને કવાંટ આવ્યો હતો ત્યારે મારા ઘણા ખેડૂત આગેવાનો મને મળવા માટે આવ્યા હતા. એમણે કીધું કે સાહેબ, અમારી નદીમાં જ અમે ટ્રેક્ટર લઈને રેતી કાઢવા માટે ગયા હતા, અમારું ઘર બાંધવાનું છે, અમારા ટ્રેક્ટરો જમા કરી લીધા છે, અમને છોડાવી આપો.
તો એક બાજુ હજારો ટન રેતી અહીંથી નીકળીને જતી હોય અને અમારા લોકો લેવા જતા હોય ત્યારે ટ્રેક્ટરો જમા કરી દેવામાં આવે. થોડા વખત પહેલા હું કવાંટના તુરખેડા વિસ્તારમાં મુલાકાત માટે આવ્યો તો એક બેન પ્રસૂતિમાં હતી, સગર્ભા હતી અને પ્રસૂતિની પીડા થઈ અને એટલી પીડા થઈ, એટલી પીડા થઈ, તમે કલ્પના કરો કે રોડ નહીં હોવાના કારણે, 108 નહીં પહોંચવાના કારણે આપણી બેનનું રસ્તે મૃત્યુ થઈ ગયું. ત્યારે મેં કહેવા માંગુ છું કે આપણે મૂળ માલિક છે. મારી પાર્ટી પણ ચૈતર વસાવાને રોકશે. જે દિવસે મારા આદિવાસી સમાજનું બોલતા મારી પાર્ટી પણ મને રોકશે, એ દિવસે પાર્ટીના પાટિયા સૌથી પહેલા ચૈતર વસાવા ઉતારી દેશે. પહેલા મારો સમાજ, જેમણે મને ધારાસભ્ય બનાવ્યા છે, જેમણે મને પ્રમાણપત્ર આપ્યું છે, અને પછી પક્ષ પાર્ટી આવશે. આવી રીતના તમામ નેતા જે દિવસે વિચારતા થશે તે દિવસે આપણું સમાજ આગળ આવશે. આજે તમે જોઈ લો, આપણું પ્રતિનિધિત્વ કાં છે, આપણા નેતાઓ કાં છે? અહીંયા ટપાલ આપવા વાળાની ભરતી થાય એટલે બધા ટપાલીઓ બહારથી આવે. અહીંયા તલાટી ક્લાર્કની ભરતી થાય એટલે બધા લોકો બહારથી આવે. અહીંયા ગ્રામ સેવકની, ટીડીઓની, મામલતદારની ભરતી થાય, બધા લોકો બહારથી આવે. અહીંયા એક બીટ ગાર્ડની બી પણ ભરતી થાય છે, એ બીટ ગાર્ડો પણ બધા બહારથી આવે. આવે છે કે નથી આવતા? જે લોકો બહારથી ભરતી થઈને આવે છે એ બિચારાને એટલી ખબર નથી રહેતી આ હાથ છે, હેજડો છે, મોવડો છે કે ખાખરો છે, તો પણ એ લોકો લાગી જાય છે. તો શું આપણા છોકરાઓ નહીં લાગે? આપણા છોકરાઓ કાબિલ નથી? છે, પણ કેમ નથી લાગતા? કેમ કે બધા જ નેતાગીરીમાં આપણા લોકોનું ઉપજતું નથી. એટલા માટે કેમ છો, આપણે બધા એક થઈને આગળ આવવું પડશે, તે દિવસે આદિવાસી સમાજ એક થશે. મિત્રો, અહીં ઉપસ્થિત તમામ મારા યુવાન મિત્રોને પણ હું વિનંતી કરું છું, ભાઈ, તમારો આ ભણવાનો સમય છે, ભણો સાના માના, બરાબર છે? ભણો, તમારું કેરિયર બનાવો, તમારી યુવા શક્તિનો, તમારો જોમ, જુસ્સો, સાહસનો ઉપયોગ તમારા કેરિયર બનાવવા માટે વપરો. તમારા મમ્મી પપ્પા એ ખેતી મજૂરી કરી કરીને તમને ભણાવે છે. માત્ર હારા હારા આઈફોનના મોબાઈલ લઈ માંગવાથી, હારી હારી ગાડીઓ લઈ માંગે છે અને જલસા કરે, પાર્ટીઓ કરે, બર્થડે ઉજવે અને આવી મોટી મોટી બેન્ડ પાર્ટી, ડીજે મંગાવે છે, આખી રાત નાચે તો પણ થાકે નહીં. કીધું ને આગળ ભાઈએ. મારા યુવાન મિત્રોને પણ વિનંતી કરું છું, કઈ વાંધો નહીં, નાચો પણ, રમો પણ, બધું જ જોઈએ છે, બધું જ કરો, પણ આ સમય તમારો ભણવાનો છે, એટલે ભણવામાં ધ્યાન આપો, ભણવામાં ધ્યાન આપો. અને વડીલોને પણ મારે નમ્ર વિનંતી છે, છોકરાઓ આઈફોન લઈ માંગે એટલે તરત આઈફોન લાવી આપી દે છે. છોકરાઓ KTM R1 લઈ માંગે એટલે તરત લાવીને આપી દેવાની કે મારો છોકરો લઈ માંગે છે, આપી દો. એટલા માટે જ હું કેમ છું આપણા વિસ્તારમાં દારૂ, ડીજે અને દહેજ પર આપણે આવનારા દિવસોમાં લગામ લાવવું પડશે. એ જ આપણા સમાજની આવનારા દિવસોમાં આપણને પાછળ લઈ જવા માટેની કામ કરશે. ત્યારે મિત્રો, તમામ વડીલો અને નોકરિયાત વર્ગ હોય કે યુવાન હોય, તમારે પોતપોતાએ બધાએ પોતાની નૈતિક જવાબદારી સંભાળવાની છે. ઘણા અહીંયા સરપંચ મિત્રો પણ હશે, એમને પણ વિનંતી કરું છું, તમારા ગામમાં તમારાથી શું થઈ શકે? આજના દિવસે અહીંયા સ્નેહ મિલનમાં આવ્યા છે ત્યારે બધાએ મગજમાં સંકલ્પ કરી લેવાનો છે કે હું મારા ગામ માટે શું કરી શકું, મારા પરિવાર માટે શું કરી શકું. એ નક્કી કરશો ત્યારે જ આપણો ઉદ્ધાર થવાનો છે. ઘણા આપણા લોકો માનતા હોય મગજમાં, હું તો ગરીબ છું, હું તો નાનો છું, મારાથી નહીં થાય, હું આદિવાસી છું, હું કઈ રીતના કરી શકું, કઈ રીતના ભણી શકું, કઈ રીતના ડોક્ટર બનીશ, કઈ રીતના વકીલ બનીશ, કેવી રીતના પીએસઆઈ ની પરીક્ષા પાસ કરીશ. નહીં, તમારે મગજમાં ગાંઠ બાંધી લેવી પડશે કે મારે પોલીસ બનવું છે તો તમારે મહેનત કરવી પડશે, મારે શિક્ષક બનવું છે તો મહેનત કરવી પડશે, તમારે ડોક્ટર બનવું છે તો મહેનત કરવી પડશે ને એ રીતે તમારે આગળ વધવું પડશે. મિત્રો, સમસ્યાઓ તો આ વિસ્તારમાં ઘણી છે. આજે આપણું, તમારું ને અમારું જે થોડું ઘણું બચ્યું છે, જંગલ જ ખાલી બચેલું છે. આપણી પાસે થોડી ઘણી જમીનો છે, એ જ બચેલી છે. આજે પૂંજીપતિ, ઉદ્યોગપતિઓની નજરો પણ આપણી પર છે. વિચાર કરો તમે, આજે આસામ હોય, છત્તીસગઢ હોય, ઝારખંડ હોય, પણ મિત્રો, આપણો ઇતિહાસ ગૌરવશાળી છે અને આ ઇતિહાસને બચાવવા માટે તમારે ને અમારે બધાએ સાથે આવવું પડશે. તમે કદાચ અમને સારી રીતે જાણતા હશો, અમે થોડા દિવસો પહેલા જ સરકાર સામે અલગ ભીલ પ્રદેશની પણ માંગ કરીને બેઠા છે. અલગ ભીલ પ્રદેશની માંગ કરી છે અમે. કેમ અમારે અલગ ભીલ પ્રદેશની માંગ કરવી પડી? દેશ જ્યારે 5, 10 કે 20 વર્ષ નહીં, પણ દેશની આઝાદીના 78 વર્ષ થઈ ગયા અને 78 વર્ષ પછી પણ આ વિસ્તારમાં શિક્ષકો ના હોય, આ વિસ્તારની શાળાઓ માટે આંદોલન કરવું પડે, રસ્તાઓ માટે આંદોલન કરવું પડે, પીવાના પાણી માટે આંદોલન કરવું પડે, સિંચાઈના પાણી માટે આંદોલન કરવું પડે. ત્યારે હવેના સમયમાં આપણે લડેંગે, જીતેંગે, જિંદાબાદ, મુર્દાબાદ કરવાનું થતું નથી. જો આ સરકાર આદિવાસીઓની વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસોમાં દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ અમે બનાવીને રહીશું. ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની રાજધાની કેવડિયા રાખીશું. કેવડિયા અમે એટલા માટે રાખીશું કે કેવડિયામાં અમારું નર્મદાનું પાણી છે, ત્યાં અમારા વીજળી ઉત્પન્ન થાય છે, બાજુમાં છોટાઉદેપુરમાં રેતીની ખાણો છે, બાજુમાં લિગ્નાઇટની ખાણો છે, આંબા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે. મહારાષ્ટ્રને પણ એટલું નજીક પડશે અને મધ્યપ્રદેશના જાંબુ